અને જે આટલી સંખ્યામાં તમે લોકો હાજર રહ્યા એ બદલ તમારો બધાનો ખૂબ ખૂબ આભાર. બીજી વસ્તુ, સાહેબે જે રાહવીર યોજના બાબતે કીધી એનું હું થોડું ક્લિયર કરી દઉં થોડું વધારે. રાહવીર યોજનામાં તમે જઈ રહ્યા હો, કોઈ એક્સિડન્ટ થયો, ગંભીર એક્સિડન્ટ કે જેમાં માણસ મરી જાય હોય, એટલી ખરાબ રીતે ઇજાગ્રસ્ત છે, તો પછી તમે તમારા વાહનમાં કે કોઈ બી વાહનમાં એમ્બ્યુલન્સ બોલાવીને એની સાથે જાઓ, હોસ્પિટલ સુધી જાઓ, બરાબર? તાત્કાલિક એને મદદ પૂરી પાડવાનું, એના કારણે એ માણસનો જીવ બચી જાય, એના માટે આ યોજના છે. એટલે માણસનો જીવ બચવો જરૂરી છે. એટલે શરૂઆતમાં એક કલાક જ મેન હોય. એક વસ્તુ એ બીજી ગંભીર અકસ્માત છે, બરાબર? પોલીસને જાણ કરો, તમે નથી કરતા, ડોક્ટર જાણ કરે છે. તમારે ખાલી પોલીસ સ્ટેશન જે તમારે ત્યાં એક્સિડન્ટ થયું હોય, જે પોલીસ સ્ટેશન લાગતું હોય ત્યાં ખાલી તમારું નામ નહીં લખાવવાની જરૂર પડે છે, કાં તો હોસ્પિટલવાળાને તમારે કહેવાની જરૂર પડે છે હું આ ગામનો છું, હું આ માણસને બચાવી લાવ્યો, બરાબર? એના પછી પોલીસ બધી પ્રોસેસ કરશે, કલેક્ટર કચેરીથી ફોર્મ બોર્મ અમારા જોડે આવેલા હોય, એના આધારે અમે પચીસ હજાર રૂપિયા સરકાર, ગુજરાત સરકાર પેલા પાંચ હજાર રૂપિયા આપતી, હવે એના પચીસ હજાર રૂપિયા કરે છે, બરાબર? એ તરત એને એક સારું પ્રોત્સાહન આપવા માટે કર્યું છે કે ભાઈ કોઈ એક માણસનો જીવ તમે બચાવ્યો, એના માટે આ રાહવીર યોજના અમલમાં લાવેલા છે. એટલે તમે લોકો અવેરનેસ તમારામાં આવે, તમે બીજાને બી કહો, આવું કોઈ બી બનાવ બને તો તાત્કાલિક એને હેલ્પ કરજો. હવે પહેલા જેવું નથી કે તમારે પોલીસના કાગળોમાં હેરાન થવું પડશે, કે એવું કશું હવે નથી રહ્યું. પહેલા એવું તમને બધાને એવું લાગતું કે ભાઈ ત્યાં પોલીસ સ્ટેશન ને કોર્ટના ધક્કા થાય, પણ હવે એવું નથી રહ્યું. સરકાર ખૂબ સારું વિચાર્યું છે, બરાબર? એટલે એક આ યોજના છે. બીજી એક યોજના છે એક્સિડન્ટ બાબત. તમારે ગંભીર અકસ્માત થાય, તમે લોકોને નોર્મલ ખબર હશે કે ફ્રેક્ચર થતા હોય, ફ્રેક્ચર થાય એટલે આપણે કે ડૉક્ટરનું પ્રમાણપત્ર લાવી પચાસ હજાર સુધીની રાહત મળતી, બરાબર? આ વસ્તુ કદાચ તમને લોકોને ખ્યાલ હશે, પણ હવે કોઈ બી આવા એક્સિડન્ટ થાય, બરાબર, તો ગુજરાત સરકાર એક્સિડન્ટના કેસોમાં તાત્કાલિક તમને મદદ કરે, બરાબર? અને સાત દિવસની અંદર કલેક્ટર સાહેબ તમને એ પૈસાની ચૂકવણી બી કરે. એના માટે ફરિયાદ દાખલ થવી જોઈએ. બરાબર? આ વસ્તુ એક ક્લિયર રાખજો. તમે એ દિવસે જાહેરાત આપો એ ખૂબ જરૂરી છે. પછી તમે અઠવાડિયા પછી કહેવા જશો તો એમાં નહીં થાય, બરાબર? જે દિવસે એક્સિડન્ટ થયો હશે તમે હોસ્પિટલ ગયા, બરાબર, ડોક્ટરે જાહેરાત કરી છે, પોલીસ આવશે, એફઆઈઆર લખશે. તમે જો સમાધાનકારી જો હશે, નોર્મલ વાગેલું છે, તમે સમાધાન કરો એ વસ્તુ બે નંબરની વાત. પણ તમારા વધારે ઇન્જરી હશે તો પેલા સામેલા કે ભાઈ અમે તમને ટેકો કરી દઈએ છીએ, નામ નથી, પછી ખર્ચો વધી જાય. એટલે પછી કે હવે હવે પહેલા ના પાડેલી હોય પછી એફઆઈઆર કરવા, એનો ટાઈમ ગાળો બહુ લાંબો છે. એટલે જ્યારે બી આવો એક્સિડન્ટ થાય તો તમે તાત્કાલિક પોલીસને જાણ કરી જાહેરાત કરો, બરાબર? એનાથી તમને સીધે સીધો લાભ મળે. અને દોઢ લાખ રૂપિયા કલેક્ટર સાહેબ તરફથી મળતા હોય.
એક્સિડન્ટ, ગંભીર એક્સિડન્ટ જેવા કેસોમાં. એ સિવાય બધા ઘણી બધી સરકારની યોજનાઓ છે, એનો બી લાભ મળતો હશે, પણ એના માટે જાહેરાત થવી ખૂબ જરૂરી છે. તમારા એક્સિડન્ટની ફરિયાદની જાહેરાત હશે તો તમને એનો ફાયદો, બાકી એમને નહીં મળે. આ ક્લિયર વસ્તુ. ડોક્ટર તમારા પોલીસ સ્ટેશન વર્દી લખાઈ દેતા હોય. હા, ડોક્ટર પોલીસ સ્ટેશન તમારે ખાલી કહેવાનું છે કે સાહેબ પોલીસ સ્ટેશન જાણ કરી દો, તમારે જેવી સગાવાળા. હા, દવાખાને તમે જશો, જાહેરાત કરશે. હા, પૈસા મળતા જ હોય, પણ આ તમારા નોલેજ વધારવાની વસ્તુ છે. રાહવીર યોજના છે એ, અને આ જે વસ્તુ તમારો નોલેજ એક વધશે. તમે કોઈને કહેશો કે ભાઈ આવું તમારા ભગવાન ના કરે પણ કોઈ એવો બનાવ બને ત્યારે તમે કહી શકશો કે ભાઈ સરકાર આપણી પડખે આપણને મદદ કરે છે, બરાબર, અને આટલી લાભ મળે જ છે. જેમ તો પેલું મા કાર્ડ ને એ બધા જેમ અલગ અલગ છે બધા, એના બધા જેમ આપણે લાભ લઈએ છીએ એ રીતે જ આનો બી લાભ લેવાનો, એક્સિડન્ટમાં બી લાભ મળે છે. એટલે એ એ વસ્તુ અમુક. બીજી, અત્યારે માર્ગ સુરક્ષા સપ્તાહ ચાલે છે આખા ઓલ ઇન્ડિયા લેવલે, બરાબર? એ અનુસંધાને તમે લોકો ભાઈ થોડું હવે જાગૃત થો. આપણો જિલ્લો હવે નવો બન્યો, એટલે જેમ જેમ હવે નજીક નજીક બધું આવે, તમને ફેસિલિટી બધી નજીક થઈ. તમે પહેલા જતા હશો પાલનપુર કંઈક કાગળિયા કરાવવા કે કંઈ કામ કરાવવા કલેક્ટર ઓફિસ, એનું ડિસ્ટન્સ હવે અહીંયા બિલકુલ નજીક થઈ ગયું. એટલે તમે હવે આ બધી યોજનાઓનો તમારે લાભ લેવામાં સાથે સાથે તમારા ટ્રાફિકના એના બધા જે રૂલ્સ છે એનું બી પાલન કરવું પડશે. હવે થરાદમાં આવ્યા તો પછી એમને નહીં ચાલે કે ભાઈ સીટ બેલ્ટ નહીં પહેરવું, ડાલા ઉપર ચડી બેહવું છે, બરાબર, હેલ્મેટ નહીં પહેરવું. ચાલુ સૌથી વધારે એક્સિડન્ટ થાય ને ચાલુ મોબાઈલે વાત કરવાના જ થાય. અત્યારના ટાઈમમાં તમે ગાડી ચલાવતા હોય તોય મોબાઈલ જોતા જોતા, સ્ક્રોલ કરતા, વિડીયો જોતા જોતા, મોબાઈલ જોતા જોતા, મેસેજ કરતા કરતા ગાડી ચલાવવાનું અત્યારે ચાલુ. આ એક ક્રેઝ થઈ ગયો ભાઈ, ચાલુ ફોને કે ગીતો સાંભળીએ એટલે બે કાનમાં ભરાઈ દે, એટલે પાછળ કોઈ આવતું હોય ગાડી ખબર ના પડે. આ બધું ના થાય. અને ખાસ તો જે જવાન છોકરા છે, તમે ઉંમરલાયક માણસો હો, તમે ચલો કદાચ ડ્રાઇવિંગ નહીં કરતા હોય, પણ તમે તમારા છોકરાઓના છોકરાઓના છોકરાઓને સમજાવો હવે ટ્રાફિકનું બને ત્યાં સુધી નિયમોનું પાલન કરે. એક હેલ્મેટ ખાલી પહેરેલું હોય ને તો એ માણસનો જીવ બચી જતો હોય. એટલે એ ખાસ એક તો જોવાનું કે ભાઈ તમે તમારા છોકરાઓને કહો, બરાબર ને, ત્યાં સુધી આપણે ધારો કે ભારતમાલા ઉપર ચડી ગયા, રોંગ સાઈડ જવા દીધી, સામેથી આવશે એની સાઈડ છોડશે નહીં, એનાથી એમ જ ના કે હું તો સાચો જ છું, એ રીતે ચલાવે. અત્યારના ટાઈમમાં કેવું છે કે હામ હામે મોરે મોરો લાવી દેવાની વાતો આવી ગઈ. એક વાર ને હામ હામે આવવાની વાતો એવું ખૂબ ચાલે છે. ચડસા ચડસીમાં હું શું કરાવું તારો, હું શું, એમાં ઘણી વખત બાઇક વાળો હોય ઠોકાઈ જતો હોય એવું છે.
મરી જતા હોય, કોઈના યુવાન છોકરાઓ મરી જતા હોય છે. એટલે આ બધી અવેરનેસ એવી વસ્તુઓ છે કે ભાઈ નાની નાની વસ્તુથી જ બચી જાય કે ભાઈ ફોન આવે કાં તો સાઈડમાં ઉભા રહીને વાત કરી લઈએ, કાં તો ડાલામાં બેઠા છીએ કે ગાડીમાં છીએ તો બે મિનિટ બ્રેક મારીને ખૂણામાં ઊભું રાખતા ત્યાં મોડું થઈ જવાનું. આમ પાનના ગલ્લે કે ત્યાં આપણે અડધો અડધો કલાક બેસીને પિચકારીઓ મારતા હોઈએ, મસાલા ખાતા હોઈએ, વાતો કરતા હોઈએ અને ઉતાવળ એટલી કરવી કે જાણે એટલું મોટું કામ હશે. પણ વસ્તુ એવું હોય, ઘેર ગોમમાં જઈને ખાલી ઉભા રહીને મસાલા જ ખાવાના થાય, બીજું કોઈ કરતા નહીં. એવી ઇમરજન્સી હોય ને તમે બરાબર છે ફોન ઉપાડી લો, બાકી બને ત્યાં સુધી વાહન ચલાવતી વખત ફોનનો ઉપયોગ ટાળો. સૌથી વધારે કહું છું હું તો ત્યાં સુધી કહું છું કે બને એટલો ઓછો ઉપયોગ કરો. રાતે તમારા બીજું એવા કોઈ ઇમરજન્સી ફોન આવતા ફોન સ્વિચ ઓફ કરીને દૂર જ મૂકી દો. જીવનના શું બહુ આપણે લાઈફનો પાર્ટ બનાવી દીધો. અમે હવે જેવી આદત જ પડી ગઈ છે, આમ આમ જ કરે હવે. એમાં તમારા સંબંધોનું બી મહત્વ નહીં અને તમારી જિંદગી જોખમમાં મુકાઈ જાય. એટલે આ બધી વસ્તુ ખાસ જાણવા જેવી છે અને ખરેખર ખૂબ સાચી વસ્તુ છે. તમે ટ્રાફિકના નિયમોનું પાલન કરો, તમને કોઈ તકલીફ નહીં થાય, બરાબર? ના કદી કોઈ એક્સિડન્ટનું કોઈ ચિંતા રહેશે કે ના કદી બીજી કોઈ ચિંતા રહેશે. કેમ કે દરેક વખત આપણી ભૂલ હોય એવું નહીં હોતું.
સાહેબ,
આમ એલો આમ આમ કરતો આવીને ઠોકાઈ ગયો.
સાહેબ, કાગળ નંબર, કાગળ વગરના બે નંબરનો ફાયદો કેટલો હોય?
હવે એ તો આનું ટોટલ તો હું કઈ રીતે આલી શકું?
એ તો માહિતી આપો ને.
આમાં કેવું છે, એ તમારા આરટીઓ જોડેથી માહિતી લેવી પડે. એ માહિતી આરટીઓ આપશે. કાગળ વગરનો, બે નંબરનો, સીઝ થયેલો.
હોય તો ઘણા
તમારી જવાબદારી જાગૃત નાગરિક તરીકે એવી થાય છે કે સુઈગામ પોલીસને જાણ કરો, તમે જે જાણ કરો.
શું ખબર? અમને શું ખબર કે કેટલો હે? કોણ કોણ કરાવે છે બે નંબરનો બાઈક કોણ?
જો ભાઈ તમને નથી ખબર તો તમે આ પ્રશ્નોનો ચર્ચા કરવાનો કોઈ મતલબ નહીં.
ખબર.
જે વસ્તુની તમને ખબર હોય એમાં ચર્ચા કરો. મારું એ જ કહેવું છે, તમને કઈ એવું જાણવા મળે કે આ બાઇક નંબર પ્લેટ વગરનું ગામમાં ફરે અને ગામની એવી લુખવાડ છે, બરાબર, તો આપણે સીધે સીધું એ તો પોલીસ તો આપણે જમાદાર છે બધા, દરેક બીટના જમાદારનો કોન્ટેક્ટ નંબર દરેક પોલીસ જોડે હોય. દરેક માણસ ગામના મેક્સિમમ જે આગેવાનો હોય એમના જોડે બી હોય, બધા જોડે હોય, બરાબર. તમારે એવું લાગે ફોન કરી કહેજો કે આ બાઇક છે એક આ લઈને ફરે એ છે લુખડા જેવો, બરાબર, કોઈ કોમ ધંધો કરતો નહીં, રખડેલ છે અને એ મસાલા કઈ પિચકારીઓ મારે અને આ બાઇક ડાઉટફુલ લાગે છે તો પોલીસ આવીને લઈ જશે. કેટલોય બાઇકો સુઈગામ પોલીસ પડે છે નંબર પ્લેટ વગરનો, પટેલ સાહેબ છોડતા જ નહીં.